ગાદી ઉપર બિરાજમાન અને અમારા ખૂબ આમ તો રમકડું કઈ તોય ચાલે એવું છે, કારણ કે ધરમદાસ બાપુ જ્યાં સુધી સાથે હોય ત્યાં સુધી બધાને મોજે મોજ હોય. એટલે આપ ખૂબ ભાગ્યશાળી છો કે અહીંયા કર્મભૂમિ બનાવી અને પૂજ્ય ધરમદાસ બાપુ મહંત અને વળી પાછા કથાકાર. અને આજે જાજી ઉપસ્થિતિ એવી જ છે, કારણ કે અમારે તુલસીદાસ બાપુ મહંત અને કથાકાર, અમારે ગોપાલદાસ બાપુ મહંત અને કથાકાર, ધરમદાસ બાપુ અને કહું તો હું પણ. તો આપ ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો કે આવા મહાન વક્તા તમને મળ્યા છે, કારણ કે જે ખાઈ શકે ને એ જ બીજાને ખવડાવી શકે. એવી રીતે જે ધર્મને જાણીને બેઠા છે અને એવા ધરમદાસ કે જે પોતે જાણે છે એટલે જ તમને બધાને જ્ઞાન પીરસી શકે. તો ખરેખર આપ ખૂબ ભાગ્યશાળી છો. ચૈત્ર મહિનો અને મારા દરેક પૂર્વ વક્તાઓએ કીધું કે કલયુગ મેં કેવલ નામ આધારા, સુમિરુ સુમિરુ ભવ પાર ઉતારા. તો આવા ઈષ્ટ જે કૌશલ્યાનંદન, જે દશરથ નંદન, એવા પ્રભુ રામની કથા આમ જોવા જાવ ને તો આપણને બધાને એમ જ છે કે વાલ્મીકીજીએ રામાયણ લખી છે, ગોસ્વામી તુલસીદાસજીએ રામાયણ લખી છે, પણ મૂળ પરમ મૂળ તમે જોવા જાવ તો આદિ રચયિતા હનુમાનજી પોતે છે રામાયણના. હનુમાનજી મહારાજે પોતાના નખ દ્વારા સ્ફટિકની શિલા ઉપર એક એક ચોપાઈઓ લખેલી છે. પરંતુ જ્યારે ગોસ્વામી તુલસીદાસજીએ હનુમાનજી મહારાજને વિનંતી કરીને કીધું કે બાપજી, જો તમારી રામાયણ સમાજની વચ્ચે આવશે તો પછી મારી રામાયણને કોણ સાંભળશે? આ તો હનુમાનજી મહારાજ છે. કારણ કે સમાજનું કઈ રીતે કલ્યાણ થાય એવી ભદ્ર ભાવના જો સૌ પ્રથમ કોઈમાં હોય તો એ હનુમાનજી મહારાજ છે બાપ. અને આજે પણ એ જ ચીલે ચાલનારા અમારા ધરમદાસ બાપુ એ જ વિચારોને અનુસરી, કારણ કે આ ગામનું કલ્યાણ થાય, આ સમાજનું કલ્યાણ થાય, આ વિશ્વનું કલ્યાણ થાય એવી ભદ્ર ભાવના સાથે આપને જ્યારે આ રામચરિત માનસ સંભળાવી રહ્યા છે ત્યારે હમણાં કહ્યું કે, કે કલયુગ મેં કેવલ નામ આધારા. તો બાપ ટૂંકું અને ટચ જીભે પણ તરત જ આવી જાય એવું રામ નામ.
અને આ રામ નામનું કેટલું મોટું મહત્વ છે બાપ. દરેક ઋષિ મુનિઓ, દરેક શાસ્ત્રો આપણને એમ કહે છે કે જે રામ નથી કરી શકતા ને એ રામનું કામ કરીને બતાવે છે. રામાયણની અંદર તમે સાંભળ્યું પણ હશે કે જ્યારે ભરતજી ચતુરંગી સેના લઈને જાય છે અને ત્યારે ગુહરાજાને થોડી વાર માટે એમ થયું કે ભરતજી છે એ પ્રભુ રામનો વિરોધ કરવા માટે આવે છે અને હમણાં જ એમનું યુદ્ધ થશે, કારણ કે અનેક શસ્ત્રો લઈને આવેલા છે. પણ થોડીક પરીક્ષા બાદ ખબર પડી કે નહીં, આ તો ભરતજી છે એ તો રામના મહાન ભક્ત છે, ભાઈ પછી છે પણ પેલા ભક્ત છે. પણ જ્યાં સુધી ખબર નહોતી ત્યાં સુધી એક જેને આપણે આદિવાસી સમાજમાંથી આવે છે એવા ગુહરાજાના મુખમાં પણ એવા શબ્દો હતા કે અત્યાર સુધી આપણે રામ રામ કર્યું એ માત્ર હવે આપણે રામ રામ કરવાનું નથી, આજથી હવે રામ કામ પણ કરવાનું છે. તો માત્ર રામ નામથી કઈ નહીં વળે, પણ રામ રામ કરતા રામ કામ કરશું ત્યારે જ કંઈક આપણે સાચી દિશામાં આપણને કંઈક માર્ગ મળશે. રામ નામ શું કરી બતાવે છે? જ્યારે પ્રભુ રામજી લંકામાં જવા માટે થઈને પ્રયાણ કરે છે અને આપણે બધાને ખબર છે કે જ્યારે સેતુ બંધાય છે ત્યારે નલ અને નીલ દ્વારા એમાં રામ લખી અને પછી જ્યારે એ તરતો મૂકવામાં આવે ત્યારે એ ચટ્ટાન હોય, પછી ઝાડ હોય, જે કાંઈ હોય એ બધું તરવા લાગતું હતું. આ જોઈ અને પ્રભુ રામને પણ એમ થયું કે લાવને હું પણ થોડોક અજમાઈશ કરી લઉં. પણ પ્રભુ રામે જ્યારે પથ્થર મૂક્યો ત્યારે એ પથ્થરો ડૂબી ગયો અને ત્યારે બધાને ખબર પડી કે રામ કરતા રામનું નામ મોટું છે. એ જ સેના જ્યારે લંકાના પાદરમાં પહોંચી ગઈ, સેતુને પાર કરી અને હવે મંદોદરીને ખબર પડી છે. એટલે મંદોદરીએ તરત જ રાવણને કીધું છે કે સ્વામીનાથ, કરબદ્ધ પ્રાર્થના કરીને કહું છું કે હજી તમે પણ સીતાજીને હજી પાછા આપી દો, હજી પાછા આપી દો. અને ત્યારે રાવણ કહે છે કે એક મરદ પુરુષ હોય ને એની નારીના મુખમાં આ શબ્દો તમને શોભતા નથી દેવી, હું કોઈ કાયર નથી. અરે કે પણ લંકાના પાદરમાં આવી ગયા, એનો કોઈ મને ડર નથી, પણ દેવી એ લંકાના પાદરમાં આવ્યા કઈ રીતે? અને ત્યારે મંદોદરીએ કહ્યું કે એક સેતુ બનાવવામાં આવ્યો, એની ઉપર રામ લખવામાં આવ્યું અને એ રામ નામના પથરા તર્યા અને એના દ્વારા આખી સેના છે એ અત્યારે લંકાના પાદરમાં આવી ગઈ છે. કે અભિમાન સાથે રાવણે કહ્યું કે દેવી, એમાં કોઈ નવાઈ નવીની વાત નથી, કારણ કે એમણે રામ લખ્યું અને પથરા તર્યા. કાલ સવારે હું રાવણ લખીશ ને તો એ પથરા તરશે. કે આ તો મંદોદરી એ તો જાગૃત હતી, અને આવી જાગૃતિ, મંદોદરી જેવી જાગૃતિ તમામ માતૃશક્તિઓને લાવવાની જરૂર છે. કારણ કે જ્યાં સુધી જાગૃતિ નહીં આવે ત્યાં સુધી તમારા ઘરમાં સંસ્કાર નહીં આવે, તમારા ઘરમાં સંસ્કાર નહીં આવે ત્યાં સુધી સંસ્કૃતિ નહીં ટકે મારા બાપ. તો દરેક માતૃશક્તિઓએ પેલા જાગૃત થવાની જરૂર છે. તમારા પતિ, તમારા દીકરા શું કરે છે, કઈ રીતે ધન કમાય છે, આ ધન નીતિનું છે, અનીતિનું છે, કઈ રીતનું છે, આ બધી ખબર રાખવી જરૂરી છે. હવે જ્યારે મંદોદરીએ કીધું કે સેતુ ઉપરથી આખી રામસેના આવી ગઈ છે, અને ત્યારે રાવણે કહ્યું કે એની કોઈ ચિંતા કરવાની નથી, એ પથ્થરની ઉપર કદાચ હું રાવણ લખીને મૂકું તોય તરે. પણ મંદોદરી જાગૃત હતી એટલે કીધું કે સ્વામીનાથ, અત્યારે